હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ઉત્તપા. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા આપણે ખીરું લઈ લીધું છે. હવે આપણે એમાં મસાલા એડ કરી દઈશું. તો ખીરું આપણે અહીંયા રેડીમેડ લીધું છે અને હવે આપણે એમાં એક મોટું ટામેટું આપણે ચોપ કરેલું એડ કરીશું અને એકદમ મોડા મરચાં આવે છે એ આપણે એક એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે અને લીલા ધાણા કટ કરી લીધા છે અને એક મોટી ડુંગળીને આપણે થોડીક મોટી મોટી કટ કરી લીધી છે. તો હવે આ બધી વસ્તુ આપણે આમાં એડ કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે ટામેટાં એડ કરી દઈશું, પછી આપણે ડુંગળી એડ કરી દઈશું અને પછી લીલા મરચાં અને ધાણા આપણે એડ કરી દઈશું. અહીંયા મેં મોડું મરચું લીધું છે, તમારે કેપ્સિકમ લેવા હોય તો એ પણ લઈ શકો છો. અને અહીંયા મેં ભગવાન માટે ડુંગળી વગરનું પહેલાં બનાવી લીધું છે, એટલે જ્યારે હું આ પહેલો ઉત્તપા બનાવું ત્યારે તમને એમ ના લાગે કે તમારો તવો કેમ તેલવાળો છે. તો હવે આપણે આમાં મસાલા કરી લેશું. તો સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું. તો અહીંયા આપણે ક્વોન્ટિટી થોડી વધારે છે એટલે આપણે દોઢ ચમચી મીઠું એડ કરીશું અને હળદર તમારે એડ કરવી હોય તો કરવાની અને ના એડ કરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણે સેજ કલર આવી જાય એટલું એડ કરી છે અને આપણે એક ચમચી અહીંયા શેકેલું જીરું એડ કર્યું છે, એ ધાણા જીરું નહોતું. અને સ્વાદ અનુસાર આપણે થોડુંક લાલ મરચું એડ કરીશું. જો તમે વધારે તીખું ખાતા હોય તો વધારે એડ કરી શકો અને ના કરવું હોય તો પણ સ્કીપ પણ કરી શકો છો. અને થોડો અમથો ગરમ મસાલો એડ કરી દઈશું ટેસ્ટ માટે. ઘણા આમાં લાલ મરચું અને ગરમ મસાલો એડ નથી કરતા, પણ અમે કરીએ છીએ. આવી રીતના કરજો, એકદમ ટેસ્ટી લાગે છે. તો હવે બધું આપણે મિક્સ કરી દઈશું. તો આને મિક્સ કરવામાં ઓછામાં ઓછી પાંચ મિનિટ જેવું લાગી જાય છે, કેમ કે આની થિકનેસ થોડીક જાડી હોય છે એટલે આપણે એકદમ ફેરવીને ફેરવીને આપણે સરસ મજાનું એને મિક્સ કરવાનું હોય છે, નહીંતર હળદર ને મરચું ને મીઠું ને એવું બધું નીચે બેસી જાય છે. તો સરસ મજાનું પાંચ મિનિટ જેવું આપણે મિક્સ કરી લીધું છે અને મીઠું પણ આપણું ઓગળી ગયું છે. તો હવે આપણે એના ઉત્તપા બનાવી લેશું. તો અહીંયા ભગવાનનો ઉત્તપા આપણે બનાવ્યો તો એ થઈ ગયો છે. હવે આપણે ઉત્તપ્પાને બનાવી લેશું. તો ખીરુંને આપણે તવા પર સ્પ્રેડ કરી દઈશું. તો તવો આપણો ઓલરેડી ગરમ જ હતો અને સ્પ્રેડ કર્યા પછી આપણે થોડો તેલના ટીપા આજુબાજુ એડ કર્યા હતા અને એક બાજુ ચડી ગયો એટલે બીજી બાજુ ફેરવી લીધો છે અને ઉત્તપ્પા આપણો હવે તૈયાર થઈ ગયો છે. તો અહીંયા મેં ચારથી પાંચ ઉત્તપ્પા બનાવી લીધા છે અને થોડું ખીરું આપણે હજી બાકી છે. તો તૈયાર છે આપણા ઉત્તપ્પા. અને ચટણી આપણે બનાવીને તૈયાર રાખી હતી, એ આપણે ઘણીવાર વિડીયોમાં શેર કરેલી છે એટલે મેં અત્યારે નથી બતાવી. તો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બે લાઇકનને દબાવજો રોજ નવા વીડિયો જોવા માટે. તો ફરી મળશે એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.